નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વાલોડ તાલુકાના દાદરીયા ગામે મામલતદાર સહિતની ટીમ પહોંચી, જ્યાં એકલવ્ય શાળાની જગ્યા બાબતે ચર્ચા થઈ હતી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગામે એકલવ્ય શાળાની જગ્યા ફાળવણી બાબતે સરપંચ સહિતના ગ્રામજનો પહોંચી ગયા હતા. જે દરમિયાન વાલોડ મામલતદાર સહિતની આદિજાતિ વિભાગ સોનગઢની ટીમ પહોંચી હતી, જ્યાં આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આગામી દિવસોમાં નિર્ણય આવશે એવું જાણવા મળ્યું હતું. જે માહિતી 4 કલાકે આસપાસ મળી હતી. વાલોડ ગામના સુંદરનગર ચાર રસ્તા નજીક રોડ પર બાઇક અને બસ વચ્ચે અકસ્માત થયો હતો. તાપી જિલ્લાના વાલોડ ગામમાં આવેલ સુંદરનગરથી ચાર રસ્તા નજીક આવેલ રોડ પર બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સદનસીબે બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. જો કે અકસ્માતના બનાવમાં બાઇક કચડાઈ ગઈ હતી, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી. વેલદા ટાંકીથી કુકરમુંડા જતા રોડ પર રેતી ભરેલા ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. નિઝર તાલુકાના વેલદા ટાંકીથી કુકરમુંડા જતા રોડ પર એક રેતી ભરેલા ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક ચાલકને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની 58 રાઉન્ડમાં મતગણતરી થશે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ કોલેજમાં બારડોલી લોકસભા બેઠકની મતગણતરી થશે, જેમાં 7 વિધાનસભા મત વિસ્તારોનો સમાવેશ થાય છે, જેમાં 7 વિધાનસભાની 14 રાઉન્ડમાં ગણતરી થશે, એટલે કે કુલ 58 રાઉન્ડ થશે. ત્યારબાદ કોણ વિજેતા બનશે એનું ચિત્ર સ્પષ્ટ થશે, જે માહિતી 5 કલાકે મળી હતી. વ્યારાના ટીચકપુરા નજીકથી એલસીબી પોલીસે આંતરરાજ્ય બાઇક ચોર ગેંગના સભ્યોને 7 બાઇક સાથે ઝડપી લીધા હતા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફને મળેલી બાતમીના આધારે સુરત બાઇક વેચવા જતા હતા, ત્યારે ઝડપી લઈ આંતરરાજ્ય બાઇક ચોર ગેંગનો પર્દાફાશ કર્યો છે, જેમાં મહારાષ્ટ્રના 2 આરોપી સંજય રાઉત અને દિનેશ ભોયને ઝડપી લઈ 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ 7 બાઇક કબજે કરી છે. જે ગુનામાં અન્ય 2 આરોપી ક્રિષ્ના ગાંગુડે અને અજય ચૌધરીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4 કલાકે મળી હતી. વાલોડ બાજીપરા રોડ પર આવેલ રહેણાંક મકાનમાં પ્રવેશ કરી અજાણ્યા ચોર ઇસમોએ 27,000ના મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તાપી જિલ્લાના વાલોડ રેસ્ટ હાઉસ નજીક આવેલ નહેરની બાજુમાં રહેણાંક મકાનમાં રહેતા અને મિકેનિક કામ કરતા ફરિયાદી એજાઝ મિયા શેખના ઘરે અજાણ્યા ચોર ઇસમોએ પ્રવેશ કરી 27,000ના દાગીના સહિતના મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ફરિયાદી દ્વારા વાલોડ પોલીસમાં ફરિયાદ આપવામાં આવતા બનાવને લઈ વાલોડ પોલીસે કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી 5:15 કલાકે મળી હતી.
વ્યારા નગરના વિશ્વકર્મા મંદિર નજીકથી મોટરસાયકલની ચોરી થતા વ્યારા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. વ્યારા નગરના ઉનાઈ નાકા રોડ પર આવેલ વિશ્વકર્મા મંદિર નજીક પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી થઈ જતા ફરિયાદી કૌશિક ધીમરે 15,000ની કિંમતની ચોરી અંગે વ્યારા પોલીસ મથકે જાણ કરતા પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, જે બાબતની વિગત 3:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા ખાતે આવેલ ફાયર ઓફિસ ખાતેથી ફાયર ઓફિસર દ્વારા સિનેમા ઘરો સહિતની જગ્યામાં તપાસ કરતા માહિતી અપાઈ હતી. તાપી જિલ્લાના વ્યારા શહેર સહિતના અલગ અલગ વિસ્તારોમાં ફાયર વિભાગ દ્વારા રાજ્ય સરકારના આદેશ મુજબ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં સિનેમા ઘરો પણ તપાસ કરાયું હતું, જે મુદ્દે ફાયર અધિકારી દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી 3 કલાકે મળી હતી.
જી. નમસ્કાર, મારું નામ છે ગઢવી દિગ્વિજય, વ્યારા ફાયર ઓફિસર. તાજેતરમાં જે રાજકોટમાં જે ઘટના બનેલ છે એના સંદર્ભે રાજ્ય સરકાર તથા અમારા ફાયર અધિકારીઓના આદેશ મુજબ વ્યારા નગરપાલિકા અને એની આસપાસમાં ચાલુ હોય એવી ગેમ ઝોન કે જ્યાં વધારે એક્ટિવિટી, પબ્લિક ગેધરિંગ જ્યાં વધારે થતું હોય એવા વિસ્તારમાં ચેકિંગ કરવાના અમને આદેશ મળે. જે આદેશ અનુસાર અમે વ્યારા નગરપાલિકામાં કોઈ અત્યારે ગેમ ઝોન એક છે નહીં, પણ આસપાસમાં જે ગેમ ઝોન છે એની અમે સ્થળ તપાસ કરેલ અને એમને સૂચન આપેલ, ફાયર લક્ષી જે અમારે સૂચન આપવાના હતા એ સૂચન આપેલ છે અને ટોકીઝોમાં પણ અમે ચેકિંગ હાથ ધરેલ છે અને આગળની કાર્યવાહી જે પ્રમાણે આગળ અમારા ઉચ્ચ અધિકારી અમને સૂચન આપશે એ પ્રમાણમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સોનગઢ તાલુકાના પોખરણ ગામની દુકાનના પાછળના ભાગેથી પોલીસે વિદેશી દારૂ સાથે આરોપીને અટક કરી. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે પોખરણ ગામે આવેલ દુકાનના પાછળના ભાગેથી પોલીસે 28 નંગ વિદેશી દારૂની બોટલ ઝડપી પાડી છે, જેમાં આરોપી દિનેશ ગામિતને ઝડપી લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે 4 વાગે પ્રાપ્ત થઈ હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પણ શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.